છે. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું. આજરોજ રામવાવ ગામના, રાપર તાલુકાના રામવાવ ગામના શિવભા દેસરજી જાડેજા અહીંયા કને 600 એકર જેટલી ગૌચર જમીન એમના ગામની જે ભૂમાફિયાઓ દબાવી લીધી છે, એના માટે આ બીજી ત્રીજી વખત અનશન પર બેઠા છે. એના અગાઉ આત્મવિલોપનનો પણ એમણે પ્રયાસ કર્યો છે અને આજ દિવસ સુધી જે લેન્ડ ગ્રેબિંગ પણ થઈ છે, એમના દ્વારા જે કાગળિયાઓ કરવામાં આવ્યા છે, ગુજરાત હાઈકોર્ટ સુધી ગયા છે, ત્યાં સુધી થી કોઈ પણ જાતના આ પગલાં લેવાયા નથી. એ ગામની જમીનો માત્ર કાગળ પર ખાલી થઈ ગઈ એવા સોગંદનામા ખોટા થયા છે એવું શિવભા જણાવે છે. અને આ જમીનો ભાજપના, હું ન ભૂલતો હું તો ભાજપના મોટા નેતાઓએ પણ આની અંદર ખાસો એવો ભાગ લીધેલો છે અને ગૌચર જમીન ભાજપના નેતાએ પણ દબાવેલી હોવાનું અનશન પર બેઠેલા શિવભા એ અમને જણાવ્યું છે. એટલે અને છેલ્લા 36 કલાકથી અહીં કને અનશન પર બેઠા છે, મોઢામાં અન્નનો દાણો નથી નાખ્યો, તેમ છતાં આજ દિવસ સુધી મતલબ 36 કલાકની વચ્ચે કોઈ પણ અધિકારી નથી આવ્યા કે નથી કોઈ દવાખાનામાંથી કોઈ સીએચસીના ડૉક્ટરને મોકલાવ્યા કે એમની હેલ્થ સારી છે, કઈ રીતના છે, શું છે, એવી કોઈ તપાસ પણ કરવામાં આવી નથી. એટલે યેનકેન પ્રકારે 600 એકર જેટલી જે ગૌચર દબાણો છે, એ ગૌચર દબાણો પર જે ભૂમાફિયાઓ છે એમનો કબજો કાયમ રહે એના માટે આ એક નિર્દોષ અને ગૌભક્ત વ્યક્તિનો ભોગ લેવાની પણ ચાલ હોય એવું અહીં લાગી રહ્યું છે. જેમણે જણાવ્યું એ પ્રમાણે જેટલી વખત પણ ત્યાં કને કદાચ માપણીઓ થઈ, એ માપણીઓ બાદ પણ કોઈ જાતની કાર્યવાહી નથી થઈ. એટલે ક્યાંક ને ક્યાંક સરકારી બાબુઓની પણ મિલીભગત છે અને સરકારી બાબુઓ પણ આની અંદર ક્યાંક ને ક્યાંક મોટા મેળપીપળા કરી અને તોલપાણી પણ કરી લીધી હોય એવું લોકમુખે પણ અમને જાણવા મળ્યું છે.